નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અટલાદરા ગામમાં આવી ગઈ છે અને ત્રણ દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે જેને લઈને અહીંયા જે ગામજનોની એક સમસ્યા છે કે પાણી નથી ઉતરતું. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે બંને બાજુ તળાવ છે, તળાવમાંથી જે પાણીનો જે નિકાલ થવો જોઈએ તે પાણી નિકાલ ન થવાના કારણે રોડ પર જે મસ્ત પાણી છે તે ભરાયું છે. Vadodara મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરીના અહીંયા લીલે લીલા અને ધજિયા ઉડાડતા હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. કેમ કે Vadodara શહેરમાં સાંજ થતાની સાથે વરસાદ વરસે છે અને ક્યાંક ને ક્યાંક પાણી પણ ઉતરી જતું હોય છે, પણ આ જે અટલાદરા જે ગામ છે તેમાં પાણી ન ઉતરવાના કારણે વાહન ચાલકો છે તેઓને પણ ઘણી હાલાકી પડી રહી છે. એના ગ્રામજનો છે તેઓ કહી રહ્યા છે કે અમારે જો અહીંયા કોઈ બીમાર હોય તો એમ્બ્યુલન્સ પણ ના આવે તેવી અહીંયા પરિસ્થિતિ છે તે સર્જાઈ છે. અને અહીંયા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જ્યાં સુધી તમારી નજર જાય છે ત્યાં સુધી તમને એ જ દેખાશે કે રોડ પર આજે નદીઓ વહેતી હોય તેવા અહીંયા દ્રશ્યો તમને જોવા મળી રહ્યા છે. હાલ જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ટુ વ્હીલર બહેન છે તે પણ જઈ રહી છે અને મહા મુશ્કેલી અહીંયાથી એક જગ્યા પરથી બીજી જગ્યા પર લોકો અહીંયાથી જવા માટે મજબૂર થયા છે. અહીંયા સ્થાનિક લોકો છે તેઓ પણ ભેગા થયા છે અને તેઓ પણ આજે વિરોધ કરી રહ્યા છે કે પ્રી મોન્સૂનની કામગીરી અમારા વિસ્તારમાં નથી થઈ. અને ચોક્કસથી કહી શકાય કે જે અહીંયા દ્રશ્ય જોઈને જ આપણે કહી શકીશું કે અહીંયા પ્રી મોન્સૂનની કામગીરી થઈ જ નથી, કેમ કે વરસાદ જે રીતના વિરામ લીધો છે તેમ છતાં અહીંયા પાણી ત્રણ દિવસથી ઓતર્યું નથી તેવા આક્ષેપો પણ કરી રહ્યા છે. આપણી સાથે અહીંના ગ્રામજનો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેટલી સમસ્યા થઈ રહી છે અને કેટલા દિવસથી પાણી ભરાયેલું છે?
આ લગભગ જે પ્રથમ વખત પડ્યો ને મુસળધાર વરસાદ ત્યારથી ભરેલું ભરેલું જ છે. અને બીજું કે બારે માસ બારે માસ ભર તલાવ તો હુકાતું જ નહીં, એટલે પાણી બહાર ને બહાર આવે, કઈ લગીને તકલીફ સહન કરવાની. છોકરાઓ સ્કૂલમાં જવાની તકલીફ રહે છે, લોકો અવર જવર નહીં કરી શકતા, એટલે ઘણી તકલીફ છે, પણ કોઈ કશું બોલવા રાજી નહીં. હવે સહન આખરે સહન કરી કરીને પછી આપ મીડિયાવાળા થ્રુ.
અચ્છા, કયો વિસ્તાર છે? અટલાદરા.
અટલાદરા ગામ
અચ્છા, કેટલી હાલાકી પડે અહીંયાથી અવર જવર કરવામાં?
બહુ હાલાકી લે, અને લોકોની રિક્ષા અને એક્ટિવા તો નીકળતી જ નહીં, રિક્ષા અને એક્ટિવા તો બંધ જ થઈ જાય.
ટુ વ્હીલર ફોર વ્હીલર તો બંધ જ થઈ જવું જોઈએ.
લોકો ધક્કા માર, અમે આગળ જે અમારા ગામના જે છોકરા છે યુવાનો, એ લોકો એમની મદદ કરે છે ફોર વ્હીલર ને આ તે, એટલે એમને થોડુંક ધક્કા મારી આલે, કાં તો પછી જે પાણી બાની હોય આમ તેમ બધું થોડુંક એમને સવલત કરી આપે છે, એટલે કે એમનું થોડું એ કઈ થાય.
પાણીમાંથી વ્હીકલ બહાર નીકળ્યા,
કાં તો પછી ગેરેજ વાળા જો કોન્ટેક્ટ કરી આપે, આવું તેવું ધક્કો મારીને લઈ જઈએ.
અચ્છા, કશું કોઈ અહીંયા બીમાર બીમાર પડે તો એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ લાવી હોય તો?
એમ્બ્યુલન્સ તો ના નીકળે, એમ્બ્યુલન્સ ના, આ તો આગળ હજુ આગળ જાઓ તો ત્યાં આગળ તો વધારે તકલીફ.
એમ્બ્યુલન્સ ફરીને જ લાવવી પડે.
અચ્છા
વચ્ચે તો સ્કૂલ બસ ભરાઈ ફસાઈ ગઈ હતી અત્યારે.
અને લેડીઝો માટે તો આગળ અવાજ ના, લેડીઝ તો બચારી જે એક્ટિવા કે ચલાવતી તો પડી જ જાય.
જી દર્શક મિત્રો, મહા મુશ્કેલી અહીંયાથી લોકો પસાર થવા માટે મજબૂર થયા છે. અન્ય પણ લોકો છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, તમારા વિસ્તારમાં વિકાસ દેખાય છે?
આ પાંત્રીસ વર્ષથી અટલાદરા કોર્પોરેશનમાં આવ્યું છે, પણ કોઈ બી વિકાસ થવામાં એ જ નથી. કેમ કે Vadodara માં કલાલી છે, ભાયલી સેવા છે, દસ વર્ષથી આવ્યા કોર્પોરેશનમાં, ત્યાં વિકાસ જુઓ. અને અટલાદરા પાંત્રીસ વર્ષથી છે, શું વિકાસ છે અટલાદરામાં? દેખો, અટલાદરા જ કેમ પાછળ રહ્યું? અટલાદરા કલાલી, ચાપડ બિલ, ટીપી ખુલી ગઈ, બધા રસ્તા રોડ રસ્તા, ને અટલાદરામાં જ કેમ પાણી ભરાય વચ્ચે રહી ગયું?
જી જી, કેટલી હાલાકી થાય અહીંયાથી પસાર?
અરે હાલાકી તો આ રસ્તો જ ચોમાસામાં બંધ થઈ જાય. બી પહેલા વરસાદમાં તો સ્કૂલ બસ ફસાઈ ગઈ હતી, તો ત્યાં સ્કૂલ બસ વાળા મૂકીને ગતા રહ્યા.
અચ્છા અચ્છા,
મગર બગર તો આવવાની શક્યતા જ છે, કેમ કે હવે પાણી તો જવાનો નિકાલ કોઈ છે નથી.
જી દર્શક મિત્રો, વન્યજીવો પણ રહી શકે, કેમ કે પાણી ત્રણ ચાર દિવસથી ઉતર્યું જ નહીં તો પછી વન્યજીવો પણ અહીંયા ઘર બનાવે છે. અન્ય પણ લોકો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો કાકા, તમારા ગામમાં વિકાસ જોરદાર દેખાય છે?
આ ગામમાં તો કોઈ વિકાસ જ નહીં થયો.
અચ્છા
પચાસ વર્ષ થયા, પાંત્રીસ વર્ષ નહીં, પચાસ વર્ષ થયા ગામને કોર્પોરેશનમાં આવે, હજુ એ જ પોઝિશન છે. દેખાય છે તમને કોઈ વિકાસ પચાસ વર્ષમાં? બાકી આજકાલના જે ગામડા આયા જે આયા છે કોર્પોરેશનમાં, ત્યાં વિકાસ જુઓ તમે.
અચ્છા, શાનું પાણી ભરાય છે અહીંયા?
આ પાણી વરસાદી આના પહેલા પડે ત્યારનું જ આટલું ને આટલું પાણી છે, અહીંયા ખાલી થતું જ નહીં.
અચ્છા, તો નિકાલ?
આ બે ગરમ તો પાણી બેસી જાય.
અચ્છા, નિકાલ નિકાલ કરવાની
આ બાજુ આ બાજુ બી જોઈ લો તમે.
આ કાચનો
કોઈ વ્યવસ્થા નહીં કરેલી?
નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા કે આ પેલા પાણી ચાલુ રાખે છે, પણ એ તો કઈ ચાલતું જ નહીં.
આગળ કન્સ્ટ્રક્શનના સાઈડો ચાલુ રહી છે એટલા માટે
મોટર ચોવીસ કલાક ચાલુ રહે તો ઓછી થાય.
અચ્છા, શું કહો છો?
હવે
આગળ સાઈડો છે એટલે પહેલા પાણીનો નિકાલ બિલ તરફ જઈ રહ્યો હતો, અત્યારે સાઈડો બિલ અટલાદરા અને નારાયણવાડી લગીનું ટોટલી પાણી અટલાદરા ગામના તળાવમાં આવે છે.
નિકાલ એ બાજુ થતો હતો.
જી, પહેલેથી જ અહીંયા આવી રીતના પાણી ભરાય છે?
પાણી પહેલેથી નતું ભરાતું, સાંભળી લો, પહેલેથી પાણી અહીં કોચ હતો અને કોચમાંથી પાણી જતું હતું, બરાબર છે.
બિલ ગામ તરફ જઈ રહ્યું
આ બિલ બિલ એમ કે પછી અહીંયાથી ઉચ્ચન થઈ ગયું અને પાણીની ટાંકી બની ગઈ બધું, એટલે આ પાણીનો નિકાલ એમ થતો નથી, બરાબર છે.
અચ્છા અચ્છા.
તો એ સાઈડનું પાણી આ બાજુ આવે છે.
આજે લગભગ હું તો કહું છું પાંત્રીસ વર્ષ પહેલાનું તલાવ ભરાઈ જાય ખરું, પણ ગામ વિશ્વામિત્રી નદીનું પાણી આવે તો ગામમાં ઓવરફ્લો થતું હતું.
હમ હમ
બાકી આ બની ગયું એટલે અહીંથી પાણી ઓવરફ્લો થઈને બહાર નીકળતું હતું, બિલ તરફ એ જતું નથી.
અચ્છા,
એટલે એ એ બધું બંધ કર્યું. અને જે બનાય છે ભૂંગળા, એ ભૂંગળા અધ્ધર બનાય. હવે પાણીનું લેવર એટલું અધ્ધર જાય ત્યારે પાણી બહાર નીકળી શકે, નકર તો એને અત્યારે છોકરાઓને, નાના છોકરાઓને સ્કૂલે જવાનું બધી તકલીફ થાય છે, બીજું કંઈ નહીં.
નીકળે. જી, અચ્છા. જી દર્શક મિત્રો, અહીંયા પાણી ન નીકળવાના કારણે ઘણી તકલીફ થઈ રહી છે. શું કહેશો, ઘણી તકલીફ થાય છે?
આપણે આ વોર્ડ નંબર બાર છે અને અહીંયા અટલાદરા તળાવનું બ્યુટિફિકેશન બી કરેલું છે કોર્પોરેશન દ્વારા. અને જે તે ટાઈમ પર પહેલાં જે ઓવરફ્લો થયેલું હતું એનું જે કાચ દ્વારા છે ને આગળ પાણી નીકળી જતું હતું, પણ અત્યારે પોઝિશન એવી થઈ ગઈ છે કે કાચ ટોટલી પુરાઈ ગયા છે. નવી નવી સાઈડો બની, આગળ દબાણો થયા, એના લીધે કાચ પુરાઈ ગયા, એટલે ઓવરફ્લો થાય એટલે સીધું પાણી રસ્તા પર આવે. એના લીધે હવે દરેક ચોમાસામાં અમને તકલીફ પડી રહી છે કે સીધું ઓવરફ્લો થાય એટલે પાણી સીધું બહાર રસ્તા પર જ આવે છે, એના લીધે રસ્તા બ્લોક થઈ જાય છે. અને આ રસ્તા એક દિવસને માટે નહીં, સીધા અઠવાડિયા દસ દિવસ જ્યાં સુધી વરસાદ રોકાય અને ધીરે ધીરે ઉતરે ને ત્યાર સુધી કોર્પોરેશનવાળાએ જે પંપ મૂકેલો છે પાણીને ઓછું કરવા માટે, પણ એ પંપ બી એ લોકો ચાલુ નથી કરતા.
હમ
દિવસમાં કલાક બે કલાક ચાલુ કરે.
પછી બંધ.
કોઈ મિત્ર સાથે આપણે કોર્પોરેશન કોર્પોરેટરને ફોન કર્યો, ટિંકલબેનને ગમે તે, તો એકાદ બે કલાક ચાલુ, પછી પાછું બંધ. આજે આ ચારે ચાર કોર્પોરેટરને આખા વોર્ડની અંદર કામગીરી જો કરતા હોય તો અટલાદરામાં આ કામગીરી, આ રસ્તા બ્લોક છે એ નથી દેખાતું?
અત્યારે
ખાલી વોટ લેવા માટે તમે જ્યારે આ રસ્તા પર આવો છો તો આ રસ્તા પર ફરી આ ચોમાસામાં બી એક આંટો મારો.
જી જી.
એટલે આ જાહેર જનતાને બહુ તકલીફ પડે છે, એના માટે આ કોર્પોરેટરને વિચારવા જેવી વસ્તુ છે. કાયમ માટેનો પ્રોબ્લેમ છે, દરેક ચોમાસામાં આ પરિસ્થિતિ ઉદ્ભવે છે. અહીંયા
આ કેટલા દિવસથી આવું પાણી ભરાય છે?
છેલ્લા ચોવીસ તારીખે જે મુસળધાર વરસાદ અતિ ભારે થયો ત્યાર પછીનું આ રસ્તા બ્લોક જ છે ટોટલી, કારણ કે આની અંદર છે ને જે પંપ ચાલુ કરે છે તો પણ કલાકમાં બંધ કરી દે છે, એટલે પાણી ઉતરતું જ નથી. અને પાણીની શું છે, એક પણ હમણાં વરસાદ પડશે એટલે પાછું પાણી ભરાઈ જશે.
જે ઇમરજન્સીમાં કઈ વાહન
એ આગળના બીજા રોડ છે, આગળના રસ્તેથી મેન રોડેથી અંદર આવવું પડે, બાકી આ તો રસ્તો ટોટલી બ્લોક જ છે.
પણ એ મેન રોડ બી હા જેટલી બધી ટ્રાફિક થાય છે, નારાયણવાડીથી અટલાદરા સર્કલ છે, બીએપીએસ સર્કલ લગીન એટલી ટ્રાફિક કે લોકો બધા આ બાજુથી વળીને આ પાછલા રસ્તે આવે, પણ એ લોકોને તો હવે બી તકલીફ, અહીંથી બી બધા એ લોકોની ગાડીઓ બંધ જ થઈ જાય છે.
કોર્પોરેશને બ્યુટિફિકેશન કર્યું, એમાં પણ આ તળાવમાં બ્યુટિફિકેશનના નામે ભ્રષ્ટાચાર થયા છે અને પ્રી મોન્સૂન કામગીરીના નામે પણ ખુલ્લેઆમ આ ભ્રષ્ટાચાર તમને રસ્તા પર દેખાય છે.
અને વરસાદી કાસ તો ઉકાતો જ નહીં
પાણીના નિકાલ માટે લાઈનો બાઈનો નહીં?
કોઈ અહીંયાથી ઓવરફ્લો થાય એટલે સીધું પાણી અહીંયા રોડ પર જ આવે, એની માટેની કોઈ વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં નથી આવી. બ્યુટિફિકેશન ભલે અટલાદરા તળાવનું કર્યું કોર્પોરેશને, પણ એટલો ખુલ્લો ભ્રષ્ટાચાર કર્યો છે કે જે ઓવરફ્લો થાય તો એનો કોઈ રસ્તો બહાર નીકળવા માટે છે અને સીધું રસ્તા પર જ પાણી આવે.
કાગળ પર. હમ
જી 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 શું માંગ કરી રહ્યા છો?
બસ આપણે આ ચાર કાઉન્સિલરને જો ચૂંટણીમાં વોટ આપવા પબ્લિક લેવા માટે આવતા હોય, બરાબર છે, તો એ લોકોને બી અત્યારે એક અહીંયા જોવા આવવાની જરૂર છે, કારણ કે આ ચાર કોર્પોરેટર છે વોર્ડ નંબર બારના, કોઈ અત્યારે આ રસ્તા માટે કોઈ આવ્યા નથી જોવા માટે કે આ વિસ્તારની મુલાકાત પણ નહીં લીધી.
એવી રીતે જોવા આવે, એમને તો અવર જવર કરવાની નહીં હોતી. સામાન્ય પબ્લિક જ હેરાન થાય, એમને તો અહીં આવવા જવાનું નહીં, જે રહેતા હોય, જે રોજના રહેતા હોય. અને વધારે વધારે તો સ્કૂલ અહીં આગળ આજુબાજુના વિસ્તારમાં ચાર થી પાંચ સ્કૂલો આવી છે, એટલે સ્કૂલ વાળાને તો બહુ જ તકલીફ પડે સ્કૂલ વાળાને.
અને આ સાઈડ જો અટલાદરામાં પાણી તલાવનું ઓવરફ્લો થાય એટલે અટલાદરા ગામમાં પાણી
હા, અને આ જે મંદિર છે ગામનું મંદિર, ગામનું મંદિર એનો તો ગેટ બંને બાજુ ગેટ આગળ પાણી.
આ બતાવો આપણે ગામમાં લઈ લો, ગામમાં લઈ લો, ગંદકી રહેણાંક વિસ્તાર છે.
જે અટલાદરા ગામનું મેન મંદિર છે, જૂનું, બહુ વર્ષો જૂનું, બાપ દાદા વખતેનું ભાથીજી મહારાજનું મંદિર, એ એનો એ જુઓ તમે, એનો ગેટ જો, ખાલી તમને ગેટ બતાવું.
હાલ જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા ચારે તરફ પાણી પાણી જ જોવા મળી રહ્યું છે અને વરસાદ વરસે છે ત્યારે અહીંયા પાણી ઉતરવાનું નામ નથી લેતું. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો અટલાદરા વિસ્તારના છે આ દ્રશ્યો, અને અહીંયા વરસાદી પાણીના નિકાલ માટે આ તમામ જે લોકો છે તેઓ એક માંગ કરી રહ્યા છે કે અમારી ત્યાં અહીંયા ઘણી મુશ્કેલી થઈ રહી છે, કેમ કે વરસાદ વરસે છે, બંધ થઈ જાય છે, તેમ છતાં અહીંયા વરસાદી પાણી છે તે અહીંયાથી નિકાલ નથી થતો, જેને લઈને વાહન ચાલકો હોય કે ઘરમાં કોઈ જો બીમાર હોય તો તેમના માટે એમ્બ્યુલન્સ પણ અંદર લઈ જવી ઘણી મુશ્કેલ પડી રહી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તમામ અહીંના ગ્રામજનો લોકો છે તેઓમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે અને જે સ્માર્ટ સિટી Vadodara કહેવાતી અહીંયા સ્માર્ટ સિટીના નામે ધજાગરા ઉડતા હોય તેવું અહીંયા જોવા મળી રહ્યું છે. અને હાલ આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે તમામ લોકો એક જ માંગ કરી રહ્યા છે અહીંયા કે તેઓનું અહીંયા પાણીનો નિકાલ થાય તેવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને અહીંયાના લોકો છે તેઓને મુશ્કેલી ના પડે. કેમ કે અહીંયા પાણી પાણી રોડ પર જોવા મળી રહ્યું છે, વાહન ચાલકો છે તેઓને પણ ઘણી હાલાકી પડતી હોય છે, કેમ કે પાણીમાંથી વાહન બહાર કાઢવું, એક જગ્યા પરથી બીજી જગ્યા પર લઈ જવું, તો અનેક ટુ વ્હીલરો પણ અહીંયા બંધ થાય છે અને તેઓને પણ ઘણી તકલીફ થતી હોય છે. ત્યારે આ તમામ લોકો છે એક જ માંગ કરી રહ્યા છે ચૂંટાયેલા પ્રતિનિધિઓને રજૂઆત કરી રહ્યા છે કે અમારા વિસ્તારમાં આ રીતની આ સમસ્યા છે, તો આ પાણી નિકાલ કરવાનું જે હલ છે તે ક્યાંક ને ક્યાંક કરો, કેમ કે અહીંયા વરસાદ બંધ થઈ જાય છે તેમ છતાં પણ પાણી નથી ઉતરતું. ઘણા સમયથી ત્રણ ચાર દિવસથી અહીંયા પાણી છે તે અહીંયા ઘૂંટણસમા અહીંયા પાણી ભરાયેલા છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ શકો છો કે તમામ લોકો છે તે અહીંયા પાણીમાંથી નીકળવા માટે, પાણીમાં રહેવા માટે અહીંયા મજબૂર બન્યા છે.
તલાવ ઓવરફ્લો થાય એટલે પાણી અટલાદરા ગામમાં જ આવે. પાણી
આ વરસાદી કાસ છે, આ દેખાય
હા,
આ વરસાદી કાચ તો દેખાતો
ખુલ્લો કાસ, પાસ થઈ ગયો, ખાતમુહૂર્ત થઈ ગયું,
ખુલ્લો કાચ છે અમારે.
અચ્છા,
પણ કશું હજુ થયું નહીં.
અમને ગાયત્રી કોલેજની વચ્ચે એવી કાઢી આપણે
મતલબમાં હજુ ત્રણ અઢી ત્રણ મહિના થયા ખાતમુહૂર્ત કરે,
અચ્છા,
ચૈતન્ય દેસાઈના હાથે થયું છે.
પણ કશું કશું હતો પતો નહીં, એવું છે.
અચ્છા. તમામ લોકોમાં એક રોષ જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક તંત્ર પાસે પણ તેઓ માંગ આ આ મંદિરે પણ જવાનો રસ્તો બંધ થઈ ગયો છે.
ગેટ બતાવજો, મંદિરમાં જવાનો રસ્તો બી બંધ છે. હા, અહીંયા પાણી અત્યારે ચોમાસામાં ભરાય એટલે આ મંદિરમાં અંદર જવાનો પણ રસ્તો બંધ છે.
અચ્છા
અહીંયા દેખી લો, આપ જોઈ શકો છો પાણી જ છે.
અચ્છા, બધો કચરો સાફ થઈ ગયો ને?
કચરો શું છે?
કચરો તો અટલાદરા ગામમાં.
કચરો ઉડતો અટલાદરામાં વધી ગયો ને બીજે બધે જે પેલા આવડે નવા નવા કોર્પોરેશનમાં આવ્યા ને તઈ સારું થઈ ગયું, તઈ ચોખ્ખું થઈ ગયું.
આથી પંદર વર્ષ પહેલા આ જગ્યા પર કોઈ દિવસ પાણી નતું ભરાતું.
અચ્છા
અને આપણે પેલું આપણે Vadodara એવું કે સ્માર્ટ સિટી, પછી સ્વચ્છ Vadodara, કશું દેખાતું નહીં.
અચ્છા,
અને બધું હું તો કહું કાગળ ઉપર જ છે, કાગળ ઉપર જ. જે ગ્રાઉન્ડ લેવલ પર આવે ને તમારા જેવા જે Media મિત્રો હોય એ લોકો આવીને આવું જાગૃત કરે ને કંઈક થાય તો ખરું, બાકી તો કશું હોતું નહીં.
શું આશા રાખો છો તંત્ર પાસે?
ચૂંટણી વખતે જ. હા, તંત્ર પાસે એવી જ આશા છે કે ભાઈ આનું કઈ નિકાલ લાવો, બાકી પછી ખાલી વોટ માંગવા ના આવો.
તંત્ર પાસે કેવી આશા?
પબ્લિકને જો, સામાન્ય જનતાને હું છે તમને લાયા શું કરવા જીતાડીને, બધી પબ્લિક વોટ શું કરવા કે અમને સવલત આલશે, જે કે આ પાણી, ડ્રેનેજ, વરસાદી કાસ છે, ગમે તે કે સુવિધા મળે અને ટેક્સ ભરે પબ્લિક તો ટેક્સ ભરે, ટેક્સના પૈસાનો બધો વેડફાટ જ છે તદ્દન. હવે પાછું શું કહેવાય, પગાર ધોરણથી મોડીને આ તે શિક્ષણ શિક્ષણ કે છે શિક્ષણ, આ લોકો સ્કૂલ જ નહીં જાય તો ભાઈ હું શિક્ષણ હું ભણશે Gujarat, ભણશે Gujarat કેવી રીતે ભણશે?
સ્કૂલોમાં બી પાણી છે? સ્કૂલો આગળ
સ્કૂલ આગળ તો સ્કૂલ આગળના ગેટ આગળ બી
સ્કૂલે જવાનું
ફોટ પડી ગયો, ફોટ બી પડી.
પાણી છે, અને જે સ્કૂલની વાનો અને જે અમુક આવે બસ બસ એ હોય બંધ થઈ જાય છે. અમે જાતે ધક્કો મારીએ, ધક્કો મારે પછી જાય.
અચ્છા અચ્છા, એક તરફ સેવાનું બી કામ મળે છે ને?
હા, સેવા ચાલે.
ચાલે ને, છોકરા બી ઘેર ને ઘેર જ છે.
અચ્છા
બધા સ્કૂલ જતા નહીં ને જો પાણી જ બધે છે તો પછી.
અચ્છા અચ્છા, નીકળવું નીકળવું બીમાર બીમારીનો બી ભય ખરો?
હા, અને મા બાપ બી મા બાપ બી ગભરાય ને.
હા, બીમારીનો ભય ખરો ને. આ પાણી ભરે તો મચ્છર પેદા થાય, મચ્છરથી પેદા થાય તો આપણને કરડે તો પછી બીમાર થઈ જઈએ.
અચ્છા,
હા, પાછો પેલો ઓડો ચાંદીપુરમ આવ્યો, હવે ચાંદીપુરમ આવ્યો, તંત્ર કે આ કરે તે કરે આવું તેવું, અને આંકડાઓ કેવા હોય હું નહીં ખબર, ખરેખર કોઈ આંકડા એવું કોઈ બતાવે ના.
હમ, જી જી
આ દુકાન ભાઈને પૂછી લેજો.
જી, શું કહેશો, તમારા વિસ્તારમાં આ સમસ્યા હલ થશે વહેલી તકે લાગે છે?
હવે અમે તો ઘણી રજૂઆત કોર્પોરેટરને બી બધા મિત્રો સાથે કરી છે, પણ હજુ સુધી કોઈ એનું નિરાકરણ નહીં આવ્યું. હવે આપના માધ્યમથી અમે કોર્પોરેશનને પણ કહેવા માગીએ છીએ અને અમારા વોર્ડના ચાર કાઉન્સિલરોને પણ
સરકારી તંત્ર જે કઈ લાગતા વળગતા હોય,
કહેવા માગીએ છીએ કે વહેલી તકે આનું નિરાકરણ આવે અને આવનાર સમયમાં આ તલાવ જે ઓવરફ્લો થાય છે તો એનું પાણી અહીંયા રોડ પર ના આવે એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે.
આ ખુલ્લો વરસાદી કાસ બંધ
ઘણી તકલીફ
ઘણી તકલીફ થાય છે, ચોમાસામાં તકલીફ રહે છે, કારણ કે પાણી છે ને સીધું રોડ પર જ આવે છે, બહાર ઓવરફ્લો થાય એટલે એની કોઈ આગળ જવાની કોઈ એ જ નથી, રસ્તો જ નથી.
જી દર્શક મિત્રો, આ તમામ જે ગ્રામજનો છે તેઓની એક માંગ છે કે અહીંયા વહેલી તકે કામગીરી કરવામાં આવે અને જે અહીંયા પાણીનો જે નિકાલ છે તે વહેલી તકે કરવામાં આવે, કેમ કે અહીંયા વાહન ટુ વ્હીલર લઈને પસાર થવું પણ મહા મુશ્કેલી પર વેઠવાનો વારો આવ્યો છે. અને અહીંયા જે તલાવો બનાવવામાં આવ્યા છે પણ તલાવના અંદર જે પાણી એક જગ્યા પરથી બીજી જગ્યા પર જવું હોય એ પાણી જઈ શકતું નથી, તેના કારણે અહીંયા ત્રણ દિવસથી પાણી ભરાયું છે. હવે તેઓ એક જ આસ લગાવીને બેઠા છે કે બસ અહીંયાથી પાણી ક્યારે ઉતરે અને તેઓને રાહત મળે, કેમ કે ટુ વ્હીલર છે, રિક્ષા ચાલક છે, સ્કૂલે જતા નાના બાળકો છે, તેઓને પણ ઘણી અગવડ પડી રહી છે. બસ તંત્ર સામે તેઓ એક જ રજૂઆત કરી રહ્યા છે કે વહેલી તકે અહીંયા કામગીરી કરવામાં આવે અને તેઓને આ પરેશાનીમાંથી છુટકારો આપવામાં આવે. આશા કરીએ અમે પણ તંત્ર જાગે અને વહેલી તકે અહીંયા આવીને કામગીરી કરે, જે આ વરસાદી પાણી ભરાયા છે તેનો નિકાલ કરવામાં આવે તો અહીંના સ્થાનિક લોકોમાં પણ સારું એવું રહેશે, કેમ કે અહીંના લોકોને પાણીમાં જવા માટે મજબૂર બન્યા છે. ક્યાંક ને ક્યાંક તેઓને બીમારીનો પણ ડર છે અને વન્યજીવોનો પણ ડર છે, કેમ કે અહીંયા પાણીમાં સાપ છે, મગર છે, ગમે તે અહીંયા ભરાઈ રહેતું હોય છે, જેના કારણે તમામ લોકોમાં પણ એક ફફડાટ છે. બસ તેઓ એક જ આશ લગાવીને બેઠા છે કે બસ તંત્ર દ્વારા અહીંયા વહેલી તકે કામગીરી કરવામાં આવે, વહેલી તકે કામગીરી થાય તો તેઓને રાહત મળી રહે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.